Jammu and Kashmir is not an integral part of India. It has never been an integral part of India.
मैं कश्मीर का अब एम्बेसडर बनूंगा। दुनिया में मैं कश्मीर का जो हालात हैं, जो पैगाम है, जो सिचुएशन है, वो मैं दुनिया में लेके जाऊंगा।
कश्मीर हमारी खारजा पॉलिसी का कॉर्नर स्टोन रहा है, था, है और जब तक ये मसला हल नहीं होता रहेगा।
दुनिया के मीडिया पे उठाऊंगा।
પાકિસ્તાન અખંડ ભારતમાં જન્મેલી એક કેન્સરની ગાંઠ છે. આ એક એવી ગાંઠ છે કે જેની કોઈ દવા જ નથી. 9 જૂન 2024, એક તરફ રાષ્ટ્રપતિ ભવનમાં પીએમ મોદીજી પોતાની ત્રીજી શપથવિધિ સમારોહમાં શપથ ગ્રહણ કરી રહ્યા હતા
मैं नरेंद्र दामोदर दास मोदी।
અને એક ન્યૂઝ બહાર આવે છે કે જમ્મુ એન્ડ કાશ્મીરના રિયાસી ઇલાકામાં એક બસ ખાડીમાં પડી ગઈ, 10 લોકોના મૃત્યુ થયા અને 33 લોકો ઘાયલ થયા. શરૂઆતમાં તો બધાને એમ જ લાગ્યું કે પહાડી ઇલાકો છે તો આ બસ એક્સિડન્ટલી ત્યાં ખાડીમાં પડી ગઈ હશે, પણ હકીકતમાં તે ખાડીમાં માતા વૈષ્ણોદેવીથી દર્શન કરી આવી રહેલા શ્રદ્ધાળુઓની રાહ જોવાઈ રહી હતી. આ બસમાં માતા વૈષ્ણોદેવીના ભજન કીર્તન ચાલતા હતા અને અચાનક ગોળીઓનો અવાજ સંભળાય. બીજું કાંઈ સમજાય તે પહેલા એક ગોળી ડ્રાઈવરને વાગી ગઈ, જેને કારણે બસ અનબેલેન્સ થઈ અને ખાડીમાં પડી.
बस की तरफ फायरिंग किया, कई गोलियां चलाया, लगभग 6-7 गोली चलाई और ड्राइवर को भी लग गया गोली। उसके बाद में बस नीचे गिर गई।
અને જ્યારે શ્રદ્ધાળુઓને પૂછવામાં આવ્યું કે શું થયું હતું, તો શ્રદ્ધાળુઓએ કહ્યું કે 2 થી 4 આતંકવાદીઓએ અંધાધૂન ફાયરિંગ કરી દીધું. આટલું જ નહીં, બસ ખાડીમાં પડી ગયા પછી પણ ફાયરિંગ ચાલુ રાખ્યું.
उसके बाद में भी काफ़ी टाइम तक गोली चला, लगभग 20 मिनट तक गोली चला।
કેટલા નિર્દયી લોકો છે આ. પોતાના છોકરાઓને બચાવવા માટે શ્રદ્ધાળુઓએ પોતાના બાળકોને સીટ નીચે સંતાડી દીધા અને ખુદ મરવાની એક્ટિંગ કરી અને સૂતા જ રહ્યા. તો પણ આ ક્રૂર લોકોએ ફાયરિંગ ચાલુ જ રાખ્યું.
हम लोग बस में थे, पता नहीं कौन गोलियां धड़ाधड़ चलाने लगा। अगर हम लोग बैठे नहीं होते और अगर वो लोग ऊपर आ जाते तो आज हम ये इस अस्पताल में और इस गंदगी में हम नहीं रह पाते।
આ આતંકવાદીઓ ત્યાંથી થોડો સમય પછી ચાલ્યા જાય છે અને કબૂલાત કરે છે કે આ હુમલો અમે કર્યો. આ એક એવું ગ્રુપ છે કે જે પાકિસ્તાનના લશ્કરે તાઇબા ગ્રુપમાંથી અલગ પડ્યું છે અને આ તેનો જ એક ભાગ છે અને પાકિસ્તાન આ ગ્રુપને ખુલ્લેઆમ સપોર્ટ કરે છે. આ ગ્રુપનું નામ TRF એટલે કે the resistant front છે.
નમસ્કાર મિત્રો, હું વીકે નંદાણીયા આપણા યુટ્યુબ પરિવારનું ફરી એકવાર દિલથી સ્વાગત કરું છું. મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, ચેનલ સબસ્ક્રાઇબ કરજો. તમારું કાંઈ નહીં જાય પણ મારી બહુ મોટી હેલ્પ થઈ જશે. મિત્રો, 9 જૂન 2024ના રોજ શ્રદ્ધાળુઓથી ભરેલી બસમાં જે હુમલો થયો તે કોઈ અચાનક હુમલો નહોતો, તે ષડયંત્રથી રચેલો હુમલો છે. મિત્રો, આ હુમલાનો મુખ્ય ઉદ્દેશ્ય એ હતો કે પીએમ મોદીજીના શપથ સમારોહને બદનામ કરવો અને બીજો ઉદ્દેશ્ય એ હતો કે જમ્મુ કાશ્મીરમાંથી હટાવેલ 370ના નિર્ણયને બદનામ કરવા માટે. એ પણ ત્યારે જ્યારે આખી દુનિયાની નજર ભારત દેશ પર હતી, જ્યારે ભારતમાં દુનિયાભરના મહાનુભાવો આ સેરેમનીમાં હાજર હતા, ત્યારે આ આતંકવાદીઓએ આ હુમલાને અંજામ આપ્યો અને આ અટેક કરીને સાબિત કરવા માંગતા હતા કે 370 જમ્મુ એન્ડ કાશ્મીરથી હટાવ્યા પછી પણ ત્યાંના લોકો સુરક્ષિત નથી. કેમ કે જો અટેકનો ટાઈમિંગ જોઈએ તો લગભગ પીએમ મોદીજીના સેરેમનીના 45 મિનિટ પહેલાં, એટલે કે 7 વાગ્યે જે સેરેમની ચાલુ થવાની હતી તેના 45 મિનિટ પહેલાં 6:15 આ અટેકને અંજામ આપ્યો, કારણ કે આખી દુનિયાનું ધ્યાન કેન્દ્રિત થઈ શકે અને બધી જ ન્યૂઝ ચેનલમાં આવી શકે. આ કોઈ નાનો અટેક નહીં, ભયાનક અટેક હતો. કેમ કે તમે સ્પષ્ટ રીતે જોઈ શકો કે પહેલાં આ આતંકવાદીઓ સિક્યુરિટી ફોર્સને ટાર્ગેટ કરતા, પણ હવે તે લોકોએ બદલીને આમ જનતા, આમ નાગરિક પર અટેક કરવાનું ચાલુ કરી દીધું છે. પણ સવાલ એ આવે છે કે આ લોકો, આ આતંકવાદીઓ શા માટે ટાર્ગેટ શિફ્ટ કરી રહ્યા છે અને આમ જનતા ઉપર આટલા ક્રૂર પ્રહાર કેમ કરી રહ્યા છે? કારણ જો જોઈએ તો સ્પષ્ટ રીતે દેખાય છે કે આર્ટિકલ 370 હટાવ્યા પછી જમ્મુ એન્ડ કાશ્મીરની હાલતમાં ખૂબ મોટો સુધાર જોવા મળ્યો છે. જો તમે જમ્મુ એન્ડ કાશ્મીરનો આર્થિક રીતે વિકાસ જોવ કે પછી વ્યક્તિગત વૃદ્ધિ જોવ તો આર્ટિકલ 370 હટાવ્યા પછી ખૂબ મોટો બદલાવ જોવા મળે છે. જો વ્યક્તિગત વૃદ્ધિની વાત કરીએ તો મહાવિયા સુદાન જે જમ્મુ કાશ્મીરની પ્રથમ ફાઇટર પાયલટ બની, જસિયા અખ્તર જે જમ્મુ એન્ડ કાશ્મીરની પહેલી ભારતીય મહિલા ક્રિકેટર બની. જો આર્થિક રીતે વાત કરીએ તો આર્ટિકલ 370 પહેલા જમ્મુ કાશ્મીરની જીડીપી 1 લાખ કરોડ હતી, તે આર્ટિકલ 370 હટાવ્યા બાદ 2.25 લાખ કરોડ થઈ ગઈ, એટલે કે ડબલથી પણ વધી ગઈ. આ બધું જ દર્શાવી રહ્યું છે કે કાશ્મીરના યુવાઓ અને કાશ્મીરના લોકો સુખમય અને શાંતિમય જીવન જીવવા માંગે છે. ટાઈમ્સ ઓફ ઇન્ડિયાનો આર્ટિકલ કે આર્ટિકલ 370 હટાવ્યા બાદ જમ્મુ એન્ડ કાશ્મીરના જે લોકલ લોકો આતંકવાદી સંગઠનમાં જોડાતા તેમાં 80%નો ઘટાડો થઈ ગયો છે. આ સ્પષ્ટ રીતે જોવાય છે કે 370 હટાવ્યા બાદ ઘણો બધો બદલાવ જોવા મળે છે.
જે આ આતંકવાદી ગ્રુપને બિલકુલ પણ મંજૂર નથી અને તે ત્યાંના લોકોને જીવવા પણ દેવા માંગતા નથી. આ ગ્રુપ સોશિયલ મીડિયામાં ભડકાઉ ભાષણ નાખે છે અને ત્યાંના લોકોને, ત્યાંના યુવાઓને બ્રેઇન વોશ કરે છે. આ ગ્રુપ પોતાના આતંકવાદી ગ્રુપમાં ત્યાંના કાશ્મીરના યુવાઓને જોઈન કરવાનું કહે છે અને ભડકાવીને ખોટી રાહ ઉપર લઈ જાય છે. અને આ ટીઆરએફ ગ્રુપ આ જે કાશ્મીરનું ડેવલપમેન્ટ થઈ રહ્યું છે તેને રોકવા માટે જ બનાવવામાં આવ્યું છે. અને આર્ટિકલ 370 હટાવ્યા બાદ આ ગ્રુપે જોરશોરથી પોતાના ટીઆરએફ ગ્રુપમાં લોકલ આતંકવાદી ભરતી કરવાનું ચાલુ કરી દીધું હતું અને જમ્મુ કાશ્મીરમાં નેગેટિવ અફવા ફેલાવી રહ્યા હતા કે જમ્મુ એન્ડ કાશ્મીરને ભારતે ઓક્યુપાય કરી લીધું, ભારતે ભેદભાવ કર્યા જમ્મુ એન્ડ કાશ્મીરમાં, આવી નેગેટિવિટી ફેલાવી રહ્યા હતા. આ ટીઆરએફ ગ્રુપ પાકિસ્તાનના અલકાયદા ગ્રુપમાંથી જ સેપરેટ થયું છે, આ એનો એક ભાગ જ છે અને પાકિસ્તાન તેને ફૂલ્લી સમર્થન આપે છે. પણ જ્યારે 370 હટાવી ત્યારે ખુલ્લેઆમ તે ગ્રુપને સમર્થન નહોતું કરી શકતું, કેમ કે એફએટીએફના ગ્રે લિસ્ટમાં પાકિસ્તાન હતું. એફએટીએફ એટલે કે ફાઇનાન્શિયલ એક્શન ટાસ્ક ફોર્સ. આ એક એવી સંસ્થા છે કે દુનિયામાં આતંકવાદને કઈ કન્ટ્રી કેટલું ફાઇનાન્સિંગ કરે છે તેના પર નજર રાખે છે અને જે દેશમાં આતંકવાદી સંગઠનને સપોર્ટ થતો હોય, મદદ થતી હોય તેવા દેશને બ્લેક લિસ્ટ, ગ્રે લિસ્ટના ધોરણો નક્કી કરે છે. અને આ આર્ટિકલ 370 હતી ત્યારે પાકિસ્તાન એફએટીએફના ગ્રે લિસ્ટમાં હતું, જેના કારણે પાકિસ્તાન ખુલ્લેઆમ સપોર્ટ નહોતું કરી શકતું. એટલા માટે પાકિસ્તાનના આઈએસઆઈ ગ્રુપે અલગથી સેપરેટ ગ્રુપ બનાવ્યું, જે કાશ્મીરમાં ઊભું કર્યું, જેનું નામ દીધું ટીઆરએફ, the resistant front. શરૂઆતમાં આ ગ્રુપે દાવો કર્યો કે અમે જમ્મુ એન્ડ કાશ્મીરના પ્રોટેક્શન માટે લડીએ છીએ, જે ભારતે કાશ્મીર ઓક્યુપાય કર્યું છે તેના વિરુદ્ધમાં બોલીએ છીએ. 6 જૂન 2023 ભારત સરકારે પુખ્ત સબૂતારે આ ગ્રુપને બેન કરી દીધું અને મિનિસ્ટ્રી ઓફ હોમ અફેર્સે એક સ્ટેટમેન્ટમાં જાહેર કર્યું કે આ ગ્રુપ રેસિસ્ટન્ટની આડમાં એક આતંકવાદી સંગઠનનું ગ્રુપ છે કે જે કાશ્મીરના લોકોનું બ્રેઇન વોશ કરી રહ્યું છે. આટલું જ નહીં, પાકિસ્તાનમાંથી આ ગ્રુપને ડ્રગ્સ અને વેપન્સની પણ સપ્લાય થઈ રહી છે અને આ ગ્રુપ સોશિયલ મીડિયા પર ભડકાઉ ભાષણ આપે છે અને સાયકોલોજીકલી લોકોને ભડકાવી રહ્યા છે. પણ લોકલ કાશ્મીરના લોકોને કાંઈ ખાસો ફરક નહોતો પડતો, કેમ કે આર્ટિકલ 370 હટ્યા પછી ઘણો બધો બદલાવ આવી રહ્યો હતો, જેના કારણે કાશ્મીરના યુવાઓને વધારે અસર નહોતું કરી રહ્યું હતું. એટલા માટે હવે આ ગ્રુપે સિક્યુરિટી ફોર્સના બદલે આમ જનતા પર પ્રહાર ચાલુ કરી દીધા, કેમ કે આપણે બધાને ખબર છે કે કાશ્મીર કુદરતી રીતે આશીર્વાદરૂપ છે.
અને ત્યાં ફરવા જવું એક જીવનનું સપનું છે અને ટુરિઝમ માટે કાશ્મીર ભારતનું સ્વર્ગ છે અને જમ્મુ એન્ડ કાશ્મીરની જીડીપીમાં પણ ટુરિઝમનો બહુ મોટો ફાળો છે અને આનો ફાયદો આ લોકલ લોકોને થઈ રહ્યો હતો. આ આતંકવાદી ગ્રુપ ક્યારેય પણ નથી ઈચ્છતા કે જમ્મુ કાશ્મીરનો વિકાસ થાય, એટલે હવે આ આતંકવાદીઓ જે પ્રવાસે આવતા શ્રદ્ધાળુઓ અને પ્રવાસે આવતા લોકો પર હુમલા ચાલુ કરી દીધા છે. આ આતંકવાદીઓ પહેલા કહેતા કે અમે અમારા દુશ્મનને મારીને જન્નત નસીબ કરશું, પણ હવે તમે એક શ્રદ્ધાળુને મારી રહ્યા છો, જે પોતાના જીવનના અંતે માં વૈષ્ણોદેવીના દર્શને જાય છે, તેના પર પ્રહાર કરો છો, આ કાયરતાપૂર્વક પ્રહાર કરો છો. આ કોઈ જન્નતની વાત નથી, આ ક્રૂરતાપૂર્વક કરેલા હુમલાઓ છે. આ પાકિસ્તાન રચિત ષડયંત્ર ચાલી રહ્યા છે. પાકિસ્તાન પણ ઈચ્છતું નથી કે જમ્મુ કાશ્મીરનો વિકાસ થાય, જમ્મુ કાશ્મીરમાં ટુરિઝમ વધે કે જેનો ફાયદો ત્યાંના લોકલ લોકોને મળે. એટલા માટે પાકિસ્તાન જેવી કેન્સરની આ ગાંઠનો ઈલાજ કરવો બહુ જરૂરી છે અને આપણી દેશની સરકાર કામે પણ લાગી ગઈ છે. અને આ પાકિસ્તાન જેવી કેન્સરની ગાંઠનો ઈલાજ કરવો પણ બહુ સમયસર જરૂરી છે, કેમ કે નકર આ ભારતને ખાઈ જશે, ભારતને જીવવા નહીં દે, ના ભારતના લોકોને કે ના કાશ્મીરના લોકોને. જય હિન્દ.